હા વિષ્ણુજી, આ ગાભાઈ બહુ કંજૂસ હો.
હા, બહુ કંજૂસ
આટલી ગરમી હે તો રસકા મજૂર કરતા ને જાતે ને જાતે વાઢે, આ મોદા ના પડી ગયા.
પડ્યા જ નતા ને. હા
આ તો પેલા ગટુનો ફોન આવ્યો તો મને કે તાત્કાલિક આવો કે બહુ મોદા થઈ ગયા એ.
હા, મને ફોન કરે તો તાન
તમારે ફોન આવ્યો તો? બરોબર. પણ આ તાપ જેવો પડે યાર, ના મજૂર કરવા પડે તારે તો.
તા ઓહો ગોબરાજી
ઓહો ગોબરાજી,
ચોકન જો હો, ચોકન જો હો બાજુ
અલ્યા પેલા ગાભાજી મોદા પડ્યા હી તે બોલાવા જઈએ.
કાફોજી મોટા થઈ ગયા.
અલ્યા લસકો વળતા વળતા કે આમ ગરમી સડી જઈએ કે એમ કહેતા હતા.
અચાનક બીમાર થઈ ગયા.
એટલે પણ કાલ હવારમાં તો મી પાડ્યા હી લસકો વાટતા હેતરમાં.
એમ તો હવારમાં લસકો વળતા જ તા, પણ હાલ ગટુજીને બે લઈ જતા દવાખાના, ત્યાં ઘેર લાયા હી તે કે આવો કે એમ.
હા, ઓહ લાગા ગરમી ચડી ગઈ છે હો.
હા
હા ગરમી સડી જઈ.
અને પાછા કંજૂસ છે ને એટલા મજૂરી કરતા નહીં યાર. બોલો
હા,
અલ્યા ડોશીને બે આખો દાડ વાટ વાત તાપ નહીં બેતા નહીં.
આના ઓલે યાર આટલી પણ હાવ ગોડી મજૂરી ના કરવાની હોય, હું કેવું
આ દવાખાનામાં પૈસા ના મેક દીધા હવે
આ દવાખાના જ્યાં આવ્યા બે ત્રણ હજાર રૂપિયા નહીં ભાજ્યા હોય.
તાણા હેજી વેજી.
તાન.
હવે મજૂરી કરે હોત તો આ તડકો ખંભો પડત.
હમ
તમે જો આમથી આયા
હું એ મજૂરી ગોતવા જ તૈયાર રહું.
આ ગરમી જો હજી તો નવ વાગે કેટલી ગરમી લાગે.
હા હા, એટલે મારે હું કાલ લસકો વટાવટ મજૂરી ગોતવા ને યાર તમે બોલાવો છો.
હમ
એટલા મજૂર કરવાના તો અગિયાર વાગે છોડી દેવાનો હો, બહુ તાપમાં નહીં વટા આવી તકલીફ થાય ભાઈ.
આપણે વહેલા હાર બોલાવી દઈએ, વાટવા તો વાતો ને.
હા એવું હોય ને તો વહેલા સાત વાગે બોલાવી દેવાનું તમે.
અને લોડો તો મુએ આવું બોલાવા
હાલો હડો.
હડો બોલાતા આવીએ તાર.
હા
બોલાવું પટી જાય હોય આયા હા ને.
ઓવે ગમે તેવા આપણા ભાઈ કહેવાય લ્યા.
હાલો ઓએ
તાન.
ખરેખર જો હોય ને ડોશી અડધો કલાક મોડા ફોન કર્યો હોત ને તો આ મોણા ખોઈ બે હતા આપણે યાર.
હતા નતા થઈ જોત લે. તાન
હતા નતા એટલે ઓયા બોલમણામાં બેઠા હોય ને એવા હોય મહિનામાં બેઠા હોય એમ.
રૂમાલ ની બેઠા જ નહીં
રૂમાલ તો આપણો હોય જ છે, પણ એમ કે બેહણામાં બેઠા હોય એવું એમ.
હરું. ડોશીને ખબર નહીં પડતી લે કે
એટલે પાણી પીવો, પાણી પીવો, તમે ઉધરો કાઢાવાના.
પાણી પી લો લે, પાણી પી લો. હે ગટાઈ, ડોશીને શરમ નહીં આવતી કે આ દવા કરવાની બાકી હ તો પેલા મગ મેલવાન કીધા તો મગ અત્યારે આલીને જ્યો તો આ દવા ના કરી જોત.
હા, મેં કીધું કલે ડોહાને મગ ખાવાના નાસ્તો કરવાના, એટલે હું કીધું કે એને ખાવું જ ખાય, મારે કે પેલી ભેંસો પૂછી મારે સાલ લેવા જાવું.
હા ચાલ લેવા જઈએ
આ મોણાની તો પડી જ નહીં યાર.
તાના
લાવજો દવા લાવજો.
દવા હાલ ના પીવાય હવે તમારે,
પૂછ્યા પેટે ના કરાય, આ તો હેવી દવા હોવા.
આ ભારે દવા આવે યાર.
એ કોઈ ના થાય.
હું કોઈ ના થાય હમણાં જતા રે હો.
અરે આ લગાર બોલીએ કો ને એ નહીં બોલીએ કો.
તાણી
ઓવા તા
તમને યાર સમજ સમજાવું યાર, સમજતા નહીં.
એ રઘુબા, ભાવ કઈ મને તો બહુ રીત ચડે એમ કહેતો.
હું કહેતો હતો?
આ મગ મેલવા ના કીધું મેં તો મને કે બહુ રીત ચડે કે ખાવું તા ના કોઈ નહીં કે હવે એમ કહેતો.
હા બહુ છે અલ્યા જુકોન શરમ આપ નહીં આવતી લ્યા. હે અત્યારે આમ બૈરા હા, ફેલ મોના જે યાર.
અને એ નહીં, આ પેલો ડોક્ટર કે ગરમીનું તાવનું હતું ને તો કે રિપેટમાં તો કે જૂના જૂના ઘા ને હે આ કે બેઠો મારશે શરીરમાં.
હા હા, વાત બેઠો માર, મને લાગે ડોશી માર્યા લાગી હોય.
ઓવે એટલે પેલા હોય ને તો ડોશી બહુ મારતી એમ. અત્યારે અત્યારે પાવર હોય એમ.
વાત સાચી,
અત્યારે કે મોણા મરી જાય ને હાલ તોય ડોશી કોઈ પડી જ નહીં.
કોઈ યાર ફરક પડતો નહીં આ તો.
તાણી
હે, ફરક પડતો હોય એટલે આ ચાલ લેવા જતા રહી.
આ તો હું તાણી આ તો આપણો ભય થાય.
હે હા
હવ હવરા હવ ઊભા તો લે.
હા બાબાજી કેવું હોય હવે?
હા ગાબાજી
લ્યા, એ વાઘ જેવો માણસ જેમ ઢીલો પડી ગયો હે.
બેહો જાવ લો
હે બેહો.
બે બે
યાર તમે યાર ઊંચી રહો કે યાર એ તો ઊભા થઈ જાઓ.
એટલે ચમ આમ કરો,
લે બે દો
અલે પણ
સેવા કરું યાર.
પણ એને શાંતિથી કરો. બીજા આ જો અડધું શરીર થઈ ગયું.
અલા યાર હું ચારના ઊંઘાડ ઉપર યાર તું બે આઈ થઈ. અલા તમે ઊંચી જો યાર,
બે દો એમને બે
બેહો
તમે બેજો.
યાર તમે
સેવા કરું યાર, ભય થાય.
સેવા
હા હા ભાઈ થાય
સેવા કરાય પણ.
કરો કે
બેહી જો તમે ઊંચી જો યાર.
હા ગાભાજી, કેટલા રૂપિયા ભેગા કરશો આ ગરમીના?
તમે
આરા લચકો વટાય આવો.
એકલા એકલા બે જણા મજૂરી કરતા રહે, મજૂરી લાવતા નહીં.
તાન
લા
બાત ભરવી બાત.
હવે ડોશી છે બે ઉતરાશું ને મજૂર જ કોઈ આવતું નહીં.
હું કરો યાર?
એવું
એ નહીં, આટલા રૂપિયા ભેગા કરી કરી મિલજો ચોકણ કેજો.
એટલે આ આ બાદ બેહું ને.
તાન
આ મોદા પડે, આ પાંચ હજાર નું દવાખાનું ના થઈ ગયું?
અલા યાર તમે
હા
ઓય ના બે યાર, વાયરો આબા દો યાર.
એટલે આ પંખો પેલી બાજુ પણ
અલા પંખો હોય મેલો કી યાર.
વાય પંખો
ઓ તારી ગટુજી, આ મોદા આરે તમારે હમ તમને પંખો કર્યો, પંખો ઓમ કરો.
હવે
તાન
એ
એ
સેવા હરે
તો
તો વાયરો ઓમ
કરી.
ફરે જાય.
ઓમ નો હોય ને એટલે ઓમ ઓમ જાય.
ના ના આ વાત કરો પંખો યાર. આ આ તમે શું સેવા કરો લ્યા?
હમ
એટલે આ ભાઈ ને ખેતરમાં હે હે કરતો હતો ને તાન અમે બે ભાઈ જતા.
એટલે અમાર ઉપર ફોન આવ્યો તો અમે જો તમે
હા
પણ એ તો યાર ફોન ચોકન જાય, માણસો જોઈને જાય કે ચિયો માણસ કોમ આવ્યો હો.
ફોન ઓય ચમ તમન્ના કર્યો
ચમ તમને ના આવ્યો, મારામાં આવ્યો.
એ આ ભાઈ કોક કે ઉભર પેલા.
પોણી આલો પોણી.
પાણી લાવી છોકરા.
કોણે?
એ છોકરા પાણી પાઈ દે બધાને.
અરે પોણી
ના અમાર તો રાઈ પીવું પીને આયા હાલ જ.
તાણી લે મરે આયરો અમારો ભાઈ થાય, ભલે એનો મરી ગયો હોત ને તો એમાં વાંધો નતો.
કોને ધોળ્યા
હા જેટલી કરો ભાઈ હોય ને તો ખાલી પછી કુટુંબ વાળા ભાઈઓ થોડું ડાયરેક્ટ ફોન જાય વાત કરો
એ
હા
હતી.
એ ફોન આવ્યો ને,
હે
હા
હું ખાવા બેઠો તો ખાતે ખાતે ડાયરેક્ટ બાઈક લઈને ગટુન બે જણા આવી ગયા અમે હોય તાણ.
ના ના તમે સારું કામ કર્યું.
આમ તો અલ્યા ગમે આપણો ભાઈ કહેવાય લ્યા, અડધી રાતે
હા
તમે ઊંચી જો,
આવવું પડે.
બાબાજી તમે હુજો
તમે ઊંચી જો.
ઊંઘ લઈ લો બે કલાક હારી.
ને ગરમી કેટલી સડી ગઈ હે.
ગરમી
ભાઈ રે શરીર બહુ પેલું ડુબળું પડી ગયું એમ.
ગરમી ને હું વાત કરું, ઓયથી લઈ ગયા ને ખેતરમાં એવો જીતો ડોક્ટરે આઈસીયુમાં કાલ દીધો તો મન તો યાર.
હા
હા હા
તાણે યાર
ઇમરજન્સી રિપોર્ટ લખાઈ દીધો તો અમે.
લો પાણી
બરાબર.
પાંચ હજાર તો ખાલી એમને માલ દીધા હતા ડોક્ટરને. એટલે
ના
તમે પીઓ તમે તમારા માટે ના તમારા માટે.
એમને એટલે આ આઈસીયુમાં કાલ્યો ને એટલે પાંચ હજાર લીધા હતા ડાયરેક્ટ પેલા કે પેલા જમા કરાવો.
હા
પીઓ પીઓ.
ભલે પૈસા ગમે એટલા થઈ પણ આપણો ભાઈ ઉભો થવો જોવે.
લો.
હા
હા હા હા
સત્યાવીસ હજાર થયા, સત્યાવીસ હજાર.
બસ તાન તો કશો વાંધો નહીં.
પૈસા કાલ કમાઈ જા હો પૈસા તો.
હા
છોકરાને કે કાચીને કે મૂકો.
અલે આ જતી રી સાલ લેવા મગ મેલવાન કીધું ને તોય રી નહીં.
સારું આપણે છે.
વપડો ચા નહીં પીવો,
ચા નહીં પીવો આ તાપમાં, ચા નહીં પીવો.
હા, ગરમી જો.
ગરમી છે.
એના કરતી એ લેબુ શરબત બનાવો તો બધા પીએ.
હા હા, લેબુ પડ્યો હોય લેબુ શરબત બનાવો.
લે વાત કહું, લેબુ શરબત ના પીવાય,
એ
લેબુ તો નહીં પડ્યો.
પેલા સ્પ્રાઇટ મંગાવો.
છોકરાને તો ઠંડુ ગમલું લે.
વાત કહું,
ના એ ઠંડુ નહીં લાવવું યાર.
ના
ઠંડુ નહીં પીવું, વધારે મજા પડશે પછી.
વાત કહું લે.
હા બોલ કે લે આ ઉતાવળો.
હે એટલે પેલા ભગત ને ખબર જ કેટલા પેમેન્ટ તું હત્યાવીને તો યાર ફારી.
હા
હે ભગત ને ખબર હે બિલ કેટલું થયું? પાંચ કીધા નતા તું યાર ડાયરેક્ટ હત્યાવી કઈ?
એ તો પેલા દાખલ કરવાના અંદરની ફીસ લીધી હતી પાંચ હજાર, ટોટલ દવાખાનું થયું સત્યાવીસ હજાર
તો આપણે બે ને પાંચ જ આલ્યા હતા,
મી આલ્યા હતા.
એટલે પચીસો તું આલ્યા હતા ને બે
એટલે તમે તો રે ને આ ખાટલા જોડે જ બેઠા હતા. ઓવે ડોક્ટર જોડે તો હું અડિયો કાઢી,
અલા ગટુજી, જે બિલ આપ્યું હોય.
હારું લે, હવે આ તો લે દવાખાને લઈ જાય, એમાં પૈસા ગણાય ગણાય કરી રહ્યા. હવે
મફત નહીં આવતા પૈસા.
એ વાત
હવે એ ના
એ તો હાલ દે બધા
જો હો, જે ખર્ચો
ગણાવવાના હોય.
હાલે ઘણા પૈસા ભેગા કર્યા.
થયો તો
કોક દાડ તમે બીમાર થાવ એને કોમ આવી. હું કીધું
હા
છોકરા
આયા તારના લપ કરો
પચીસો.
મોકલો ઠંડુ
હો.
હા
લેતા આવે.
લો મેલો
ઠંડુ લેતા.
પછી પચીસો આલ્યા, પચીસો.
એ
ઓવે
પચીસો હાલે એમાં ગણાય ગણાય.
પચીસો આલે વાઘ
કાઢજો લાવજો હત્યાવી થઈ મો આલજીએ.
બંધ થો હાલે ભાઈ, બંધ થો ને યાર.
હાલશો એ તો જરૂર પડશે.
તમે બે જણા જઈને બાઈક લઈને ઠંડુ લેતા આવો ગોમમાં જો.
લાવો પૈસા ચાલો.
અલ્યા ઠંડુ નહીં પીવું, એના કરતી લેબુ
ઠંડુ
નહીં પીવું ઠંડુ હોય
શરબત બનાવો લે.
હા લેબુ
એમાં.
પેલી
છે, હા
આગેવાન
ફાઇલમાં પડેલું ને.
હા
ના ના લેબુ શરબત હારો.
ડોશી ડોશી પેલા મગ મેલવાન કીધા ને મગ, તો કે મગ એ તો હેતરમાં ચાર લઈને આવીને પછી મેલું, કોઈ ખબર નહીં પડતી દવા
હા
રઘુબા
કરવાની.
હા એ તો કશો વાંધો નહીં,
અને બીજું કીધું તું ખબર કે મને રીચ ચડે
હા એમાં કે માના રીચર ડોહો મરતોય નહીં એમ કહેતી હતી.
પણ સેવા કરવા આવ્યા તો તમે બે જણા છીએ ને, તો આ છોકરાને કીધું હતું મેલ દો, એમાં તો
અલ્યા
તો
વઘાર કરવાનો હતો.
હમ
આ બંધ થો. એટલે એ તમે બે જણા આટલા લેબુડી
જાજો લે. અલ્યા ઓય લે અહીંયા આમ પાડોશી ગફુરજી
પેલા ગપુરજી તો લેબુડીઓ
જો અહીંથી લેબુ લેતા હો.
ચલો લાવો.
ઘણી છે.
ના ના ના, એથી નહીં લાવી.
હા
કેમ
એ નહીં આલે.
અરે હાલશે.
અરે આલસી તો કેમ ના હાલે
અલે આ મોદા મોણ
મોદા મોણા નતા હાલ.
છોકરા જુઓ અમાર બે
એ મારા કોઈ નહીં આવ્યો હોય.
પેલા તો એક મોણે બોલતો હોય ને તો એકને બોલવા દો યાર. તમે યાર હું યાર ભેગું ભેગું બોલો ભાઈ.
તો યાર તમે યાર બૈરા જેવી લપ કરો હો, પાર લાવતા નહીં બોલવામાં.
હું બોલું હું બોલું ને તમે બોલો ને એમાં આ બેને કશું ખબર ના પડે.
તાના
બધી પડાય તો સમજણા છોકરા હે
હમ
તમે બે જણા જઈ આટલા આપણે માણસો.
એ નહીં જાવું, એ નહીં જાવું. આપણે પેલા નાગજી લેબુ જ લેતા.
અલ્યા એ નહીં જાવ, તમે હોયથી લેબુ લેતા
નાગજી નહીં પાર
આમ લગતું હોય લે કા ભાઈ
આવજો
હા,
નહીં આલી રહ્યા.
જલ્દી જો. અલ્યા આ જોડે હા હું ના લઈ
હાલસી
આપશે આપશે તો.
ઓય છોકરા અમારે ગટુજી નો મારો જાય એટલે હાલ દે તો હાલો
ખાલી હા મારું નામ લેજે.
એ હા,
ચાલે તો અમારે બેન આપણું નામ પર છે બે જણાને હાલ દે. હું કેવું
અલ્યા ગટુ, પેલા ગફુરા તો લેબુ જબર આયા છે.
હા હો એમ તો પેલા અર્જન મારવાડી તો લેબુ થારા હોય હો.
એ નહીં પણ ગફુરો આપણા નજીક કહેવાય એટલે તરત લેબુ શરબત બની જાય એમ.
મોટા મોટા હોવા.
હા મોટા મોટા હી.
હો હો મોટો મોટો હે હો લેબુ હારો હે પા.
હમ કા ભાઈ હમણાં પા થોડા દાડા આરામ કરજો, પા કોમ કોમ કરી પા
હા,
દોડી ના ઉઠતા હેતરમાં.
પછી મધા મધા પડી જાવ પછી.
ના ના અરે આયા નહીં લાગતા નહીં ગફુરજી.
હવે હે ને, હવે આ ખેતી બેટી હે મૂકી દેવી પડશે.
હા, હવે ઉંમર થઈ ગઈ એવી.
મજૂરી કરો પેલા મજૂર કરો મજૂર.
હા હા.
હા, એક નંબર લેબુ પાછે. હા, આ લેબુ પાકે નહીં ભાઈ, માર્કેટમાં ભરાઈ દેવાય, કારણ કે લેબુનો ભાવે સારો હોય ને, કમ્પ્લીટ હોય. આ તો પી ને હવે બીજે લેબુ પાવા જવું પડશે.
ગફુરભા, ઓ ગફુરભા,
હા રાખી યાર,
હો લે,
લેબુ આલો કી.
આમાં કાંઈ કી
ઓમાં લેબુ તો સીટો આવી તું પેલા લેબુડી પગે નહીં મિલા તમારે જોડે જવાનું. અને તમે પેલા પૂછીને આયા કે ના હોય
એમાં હું પૂછવાનો, દરવાજો ખુલ્લો હતો.
તે દરવાજો ખુલ્લો જ બહારથી આપણે કહેવાય, ટોકો ફરાય.
આવતા રે
મૂક્યો ના અંદર કોઈને આવવા જતો નહીં.
પણ છાપરામ દેખાણા ને એટલે હેડાયા ડાયરેક્ટ વળી.
આહો આયા, હું કામ દે આયા?
લેબુ લેવા આયા હો, બે ત્રણ આલજો.
ના મળી.
આલો કે પેલા ગફુરભા જતા રહ્યા.
ચમ પણ
અરે હોક જાતો મોહણીયો મારા છે ને ટકા
પણ મારવા પડ્યા એ હાલો યાર.
હોક હોક મારી જાતો.
પણ આલો કે યાર, બે ત્રણ તો આલો.
એકે નહીં મળે લે, જાન જવું હોય ને કોઈ નહીં.
પણ બે લેબુ કોઈ ખાટા મોડું નહીં થઈ જાય યાર કપૂરભા.
લેબુ ભાવ આપણે પેલા બસો રૂપિયા કિલો હી.
હવે દસ રૂપિયા પોસ્ટ લેબુ આવે હી.
પણ લેતા આવજો જઈને, જો હળો ઉપડો.
પણ આ તો નેડિયા મુઈ લાયા અમે.
એ નેરે એમ કોઈ લેબડીઓ વળજી હી
એક હતું યાર, ઓને પાડી દીધું તું.
નહીં આવે, તમે ઉપડો હેડો હતી
નેચો પડશે લઈને
લપ કર્યા હેડો ઈ
યાર તો યાર.
નહીં હાલે યાર, હેજે ડોલ.
લેબુ લેવા આવ્યા છે ના, આ તો ભરાવું નહીં, ઘેર લઈ
હલે ગટુજી, આ છોકરા અડધા કલાક થી જાય છે, મજી આયા નહીં લેબુ લઈને.
હા,
આવશે આવશે.
છોકરા કા નહીં તાના
તાણ બે રખડેલી એટલે.
એ
આ રખડવા જતા લાગી બોલો.
હા
રખડેલ નહીં, ઇજ્જત વાળા બાપના છોકરા હે ગયા.
રખડેલ ના રખડેલ જ નીકળી, રખડેલ ના રખડેલ જ નીકળી.
તો રખડવા નહીં ગયા અમે,
થોડા એ નહીં જરા પેલો શરબત બનાવજો
કોઈ રખડવા ગયા હો.
એટલે પણ ચાંદના જાઓ તમે, ચાંદના જાઓ
જલ્દી હેડજો આવી.
પણ લેબુ લેવા ના પાડી યાર.
હા
કરે ના પાડી,
મેં અંદર જ્યાં કે તમે કને પૂછીને આયા અંદર, એમ જ કેવા મોડે ડાયરેક્ટ.
હું ના પાડી
હા, વાત વાપરો મારી કે અરે લે ને ચોર પઠમ જ્યાં છે એટલે પેલા વેમ પડે જ ને.
બોલો. હા હા
હા,
તો ચોર ફટમ દરવાજે થઈ ગયા હો અંદર.
તમ એટલે
ટોકો પાડે તો ગફુર ભા ચોકડ હો, આમ એવું કેવું પડે.
ગફુર અભા ગફુરજી કોઈ બહારના નહીં, ઓળખી
તાન
એટલે આપડા ભાઈ જ કહેવાય ગમે તેમ.
ઓય
હમ
વાત સાચી.
ઓળખી છે ઓળખી.
એના પણ એ
અરે આપડા હવે છોકરા ના આવે કોઈ નહીં, હું લેતા હોડો માર તો ભાઈ બન ખાસ પા.
એવું
હા
હવે નહીં જાવું, ગમો મોકલો, ઠંડુ લેતા આવજો.
તમને
લે હું લેતા
નથી લાવું
નહીં, તમે
આવું પણ.
નહીં
આરામ કરજો, તમે આરામ
ઠંડુ.
કરવું, તમે
કરો યાર.
પૂછો
લેબુ લેવા દો, તમે ઊંઘો.
હા આપશે આપશે, આપણે ખાસ ભાઈ બની પા.
આલશે ને તમને આલશે.
હું
આ તો જોતા
હારું
વાત કરો
હા હું લઈને આવડો.
તો હાલો.
ભાઈ, એવું ના થાય ખાલી હાથ ના આવતા પછી.
ના ઓલે ખાલી આ તો લઈને આવી તો.
ભગત તો ઇજ્જત વાળા
પાકો
હમ બાપુ
માણસ છે.
એટલે મન નહીં લાગતું કે ગફુરજી હોય નાલી લે.
હાર જો
લે આપશે તો જુઓ ને તમે. હા હું જોડો.
આ જોઈએ જો તાન
આ તો
અલ્યા પણ આ ઉઠતા નહીં યાર.
એ વિષ્ણુજી લઈને આવજો પાછા લેબુ.
તો આ યાર બેઠા થઈ ગયા, આવજો તમે યાર.
એટલે ઊંઘો કે ભલા મને ઊંઘા કયો તાન.
લેજો પકડો
ચાલ ચાલજો યાર. એટલે મોટા મોડા થઈને
હા
લો બટ ક્યારે
વાજુ
એટલે ગતું તું સેવા કરવા
ભાઈ નાખશો.
એ ગટુજી શાંતિથી ઊંઘાડો કે લ્યા.
આવ્યો કે એવું કરી લે.
પૈસા ગમે તે હોય યાર, મોટો હાજો હોય એટલે સેવા કરવી પડે મારે યાર.
હા હા ભાઈ છે એટલે જ કહું શાંતિથી ઊંઘાડો અને પેલી દવા બવા ટાઈમસર ગળાવજો પાછા.
હા કટાઈ આગેવાન
પણ આ વની ડોશી હજી આયા નહીં, પેલા મગ બાફા મેલવાના હજી આયા નહીં, લોક મારી જાય ઈએ.
હા
એ
ખબર પડતી નહીં કે આ ડોહો મોદો પડ્યો, આપણે સેવા કરવી પડે એમ.
તાના આ આ આ દવા કરવી તે
લોક મારીને જતો રે. હવે આપણે ચા મેળવો તો ચીજ ને મેળવો.
ઈયન ખબર મન ખબર પડી હતી કે બે લુપાડો જોડમાં બેઠી છે ડોહા જોડે એમાં
પાહુ ભૂસા પેટે કરાય નહીં.
એટલે આ લુખવાડે જે સત્યાવીસ હજાર કાઢીને મેલ્યા હોય, વિકન
તા
એટલે
બીજો આખો નતો થયો અને વાને ભાઈએ પચીસો આલ્યા હતા.
એ ગોબરાજી, લુખવટ ના કહેવાય, એટલે ભાઈ સી એમના.
એમની ઓફર
પણ એ જોઈને તાળું માર્યું છે તાણ.
એ આ વાઘે જ
આગેવાન
હોય
પચીસો આલ્યા હે.
કાઢજો પચીસો, ખબર પડે.
આની ઓવે બે હજાર ની એકડી હાલ ખીચામાંથી કાઢો કી.
પચીસો હાલે એમાં પચીસ વાત તો ઘણા ઘણા કરે યાર.
બે હજાર ને પોણી રૂપિયા
આ કોણ
અરે
થઈ.
પૂછે હવે?
પણ એ તો આલ્યા હે તાણે ગણાવે હન.
હા
હારું ભગત ના આબાડો ઉઠી
હા, તમારામાં હાલવાન પોસ છે
હાલ નહીં લે નકર હવે.
એટલે ઓગમેન એટલી બધી ના હોય ને ખોટું બોલ બોલ કરવું
તાણી. હા,
હારું ભગત ના
ભલા મોણા.
એ સુખ શાંતિ
આબાડો વેટિંગ કરો આવી એટલી ગળા.
બસ.
બંધ થઈ જાવ, વરની ફઈ થયા.
ઓ કપૂરજી.
આ મારી નાગનેશ્વરી આ.